નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર દિનેશ કઠિકિયા. My khedut ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે ચર્ચા કરવાની છે કે જે આપણે કપાસની જે બિયારણની જે સારામાં સારી વેરાયટી, એટલે કે જે બે હજાર ચોવીસમાં લગભગ ધૂમ મચાવશે. ગયા વર્ષે તો એવી બધી સારી એવી ચાલતી જ હતી, પણ આ વર્ષે લગભગ ધૂમ મચાવશે. તો ખેડૂત મિત્રો, મારો કહેવાનો મતલબ એટલે કે હું તમને એમ કહેવા જઈ રહ્યો છું કે ગયા વર્ષે તમે જુઓ તો અમુક બિયારણ એક વેરાયટી લો એટલે કે એક નંગ લો એટલે સામે તમારે એક નંગ બીજું લેવું પડતું હતું, બરોબર? તો આ વર્ષે પણ અમુક વેરાયટીમાં એવી જ કન્ડિશન છે કે ભાઈ એક આ વેરાયટી લો એટલે સામે તમને એક નંગ બીજું તમને આપે, બરોબર? તો કંપનીમાં પણ એ રીતનું હશે કે એક કટું આ લો અને એક કટું સામે એવું લો. તો આ રીતની અત્યારે શોર્ટેજ છે, એટલે કે લગભગ બિયારણમાં હું માનું છું કે જે શોર્ટેજ લગભગ મારા અંદાજ પ્રમાણે લગભગ પડશે, કારણ કે ઉપરથી જે એલોટમેન્ટ જે બિયારણમાં આવવું જોઈએ એવું બી આવતું નથી, એટલે હેઠે શોર્ટેજ પડે. આપણે તમે વરિયાળીની સિઝનમાં પણ તમે જોયું હતું કે લગભગ વોલીના કે જે હરા સોના કે જે સારી સારી જે અમુક જે વેરાયટી જે હતી, બરોબર, માર્કેટમાંથી મળતી જ નહોતી, ખૂટી રહી હતી. તો આ વર્ષે પણ એવું જ થશે કે અમુક વેરાયટી તમારે જે જોતી હશે એ વેરાયટી તમને નહીં મળે, અથવા તો જો અત્યારે માર્કેટમાં હાલમાં હોય તો તમારી પાસે પૈસા જો હાથ વગા હોય તો હું કહું લઈ લેજો, પછી તમારે જોતું હશે ત્યારે તમારી પાસે પૈસા હશે પણ બિયારણ નહીં હોય, તો બિયારણ લઈ લેજો. અને આજે હું તમને વેરાયટી જે કહેવા જઈ રહ્યો છું એ વેરાયટી તમારા એરિયામાં સારી એવી ચાલતી હોય તો લઈ જ લેજો, શોર્ટેજ પડશે. પણ એ સિવાયની કદાચ તમારા એરિયામાં ગયા વર્ષે સારું એવું પરફોર્મન્સ આપેલું હોય અને એ વેરાયટી અત્યારે મળતી હોય તો પણ તમે લઈ લેજો. એવું જરૂરી નથી કે મેં તમને કીધી એ વેરાયટી તમારે વાવવી, તમારા પડાને અનુકૂળ આવતી હોય, સારી એવી વેરાયટી હોય અને સારું એવું ઉત્પાદન આવતું હોય તો એ વેરાયટી પણ તમે વાવી શકો. આ તો હું એમ કહું છું કે આ વેરાયટી ગયા વર્ષે સારી એવી ચાલી હતી એટલે આ વર્ષે પણ સારી એવી ચાલશે કદાચ, બરોબર? આ કોઈ કંપનીમાં મારો ભાગ નથી કે હું ભાગીદાર નથી, આ તો હું કહું છું કે ના, આ વેરાયટી ગયા વર્ષે સારી ચાલી હતી, આ વર્ષે પણ લગભગ ચાલશે. તો પહેલા નંબર ઉપર તમે જુઓ તો સંકેત, બરોબર? સંકેત ગયા વર્ષે પણ તમે જુઓ તો નહોતું મળતું, આ વર્ષે પણ હજી સપ્લાય આવી નથી, આવે એટલે ખબર પડે કે ભાઈ કે મળશે કે નહીં મળે. બીજા નંબર ઉપર તમે જુઓ તો સેરાટ, તો સેરાટમાં પણ આ ગયા વર્ષ જેવું હતું એ વર્ષ આ વર્ષે પણ સેરાટમાં પણ એવું રહેશે. પછી જયભેરી, તો જયભેરી પર તમે વાવી શકો. પછી તમે જુઓ તો ધર્મા ગોલ્ડ, એટલે કે ધર્મા ગોલ્ડ એટલે કે જે આપણે પહેલાં તડાખરા નામે આવતું હતું, અત્યારે એ ધર્મા ગોલ્ડ થઈ ગયું, બરોબર? તો એ ધર્મા ગોલ્ડ. પછી રાશિ, તો રાશિમાં તમે જુઓ તો રાશિનું નિયો અને રાશિ સિક્સ ફાઈવ નાઇન એટલે કે છસો ઓગણસાઠ, આ બંને વેરાયટી પણ સારી હતી. પછી તમે જુઓ તો એટીએમ, પછી આગળ જુઓ તો નવાબ, પછી અજીત સીડ્સનું અજીત એકસો અગિયાર, પછી અજીત પાંચ. આ સિવાયની હજી ઘણી બધી વેરાયટી છે, પણ આ જે વેરાયટી જે મેં કીધી તો આ વર્ષે લગભગ બે હજાર ચોવીસમાં માર્કેટમાં ધૂમ મચાવશે. પણ આ સિવાયની હજી એવી આઠ દસ વેરાયટી એવી રહી ગઈ કે જે બજારમાં સારી એવી ચાલે છે અને નામથી ખેડૂતો લઈ જાય છે કે મને આ બિયારણ આપો. તો ખેડૂત મિત્રો, તમારી પાસે જો હાલમાં અત્યારે પૈસા પડ્યા હોય તો આ વેરાયટી તમારા એરિયામાં ચાલતી હોય તો પૈસા દઈ લઈ લેજો, બાકી તમારી પાસે પૈસા પડ્યા છે, જ્યારે જોતું હશે તો બિયારણ નહીં મળે મિત્રો. તો ખેડૂત મિત્રો, આ મારી માહિતી તમને સારી અને સાચી લાગી હોય તો બીજા ગ્રુપમાં અવશ્ય શેર કરજો. તો વિડીયો અહીંયા હું પૂરો કરીશ. નમસ્કાર.